મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના જાશ્કા ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગેરંટીવાળી ગાડી આવી પહોંચતા લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આ અવસરે મહિલા સાંસદ શારદાબેન પટેલના હસ્તે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ અવસરે સાંસદ શારદાબેન પટેલ હસ્તે વિવિધ યોજનાના લાભાર્થીઓને લાભાન્વિત પણ કરવામાં આવ્યા હતા.
મોદીની ગેરંટીવાળી ગાડી આવી છે, એમાં જે જે યોજનાઓ બતાવવામાં આવે છે અને કાર્ડ બાકી હોય કે બહેનોનું ડાયાબિટીસ, પ્રેશર, એટલે આરોગ્ય હોય, શિક્ષણ હોય, આર્થિક રીતે એ જે બધી જ પાસાઓને આવરી લેવામાં આવ્યું છે અને ગ્રામજનોને છેવાડાના માનવીને પણ આ યોજનાઓનો લાભ મળે એનો આ પ્રયત્ન છે સાહેબનો.
મારા દીકરાની કિડની ડામેજ હોવાને કારણે હાલ ડાયાલિસિસ ચાલુ છે અને ડાયાલિસિસ કરવા માટે આયુષ્માન ભારત આયુષ્માન કાર્ડથી અમે ડાયાલિસિસ કરાવીએ છીએ, જેથી અમને આર્થિક મદદ મળે છે અને આ બદલ હું નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મને પૂર્ણા શક્તિની યોજના મળે છે, જે અમારા વિસ્તારની બાળ મંદિરમાંથી અમને મળે છે. ત્યાંના જે કર્મચારીઓ છે અમને એ વિશે સારી રીતે સમજણ આપે છે. તેમાંથી શું શું વાનગી બનાવી શકાય તેના વિશે પણ માહિતી આપે છે.